નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે અતુલભાઈ ગેરેજવાળા સાથે બનેલી એક ઘટના વિશે. અતુલભાઈનો જન્મ એક સામાન્ય પરિવારમાં થયો હતો. નાનકડું ગામ, માટીના ઘરમાં તેમનું લાલન પાલન થયું. જીવનની શરૂઆતથી જ કઠણાઈઓએ એમના ઘરના દ્વાર ખખડાવ્યા હતા. જ્યારે અતુલભાઈ બહુ નાના હતા ત્યારે જ તેમના પિતાજીનું અવસાન થયું. ઘરમાં એક જ આધાર સ્તંભ ખસી પડ્યો અને આખો પરિવાર જાણે એ ખાલીપામાં ધકેલાઈ ગયું. માતા ઘરના ખભા સમાન બની. રોજ સવારે વહેલો ઉઠીને મજૂરી કરવા જતી. ક્યારેય ખેતરમાં કામ, ક્યારેક ઘડિયાળ ફેક્ટરીમાં તાત્કાલિક નોકરી, ક્યારેક ગામમાં ઘરની કામવાળી તરીકે સેવા, જે મળ્યું તે કરી. એક જ ધ્યેય હતો કે મારા દીકરાને ભૂખ્યો ન રહેવા દો. અતુલભાઈનું બાળપણ બીજા બાળકો જેવું રમકડા, રંગીન કપડાં અને શાળાની મજા ભરેલું નહોતું. તેમના એ બાળપણના રમકડા એ માતાના ખભા પર લટકતી ચિંતા અને ઘરમાં પડેલો મૌન દુઃખ હતું. શાળામાં ભણવા જતા તો હતા, પણ ઘણીવાર એ પેટમાં રોટલી ન હોય ત્યારે એ પણ અધૂરું રહી જતું. પણ કહેવાય છે ને, ગરીબી ઘણીવાર માણસને ભણાવે છે. અતુલભાઈ ભણવામાં બહુ આગળ ન વધ્યા, પણ એ જીવનના અનુભવોએ એમને ગણવા શીખવાડ્યા. માણસોને ઓળખવાની સમજ, સમયસર નિર્ણય લેવાની કળા અને કઠિન પરિસ્થિતિમાં ટકી રહેવાની શક્તિ એમના સ્વભાવમાં નાની વયથી જ આવી ગઈ. જેમ તેમ અતુલભાઈ મોટા થયા તેમ તેમ ઘરની જવાબદારીનો ભાર એમના ખભા પર આવતો ગયો. 16એક વર્ષની ઉંમરે જ મજૂરી કરવા લાગ્યા. ક્યારે ઈંટ ભઠ્ઠીમાં ઈંટો ગોઠવવી, ક્યારે લારીઓમાં માલ ચડાવવો, ક્યારે બજારમાં ભાર ઊંચકો, જ્યાં કામ મળે ત્યાં હાજર. પણ અતુલભાઈ માત્ર કામદાર બનીને અટકવા માંગતા ન હતા. એમને લાગતું કે જીવનમાં કંઈક મોટું કરવું જોઈએ. રાત્રે થાકેલા શરીર સાથે ઘરે આવતા ત્યારે માં કહેતી, બેટા, જીવનમાં હિંમત રાખજે, તારા પપ્પા ન હોવા છતાં તું જ મારો આધાર છે. આ શબ્દો જાણે એમને તાકાત આપતા. કઈ વર્ષો પછી અતુલભાઈ એક નાના વર્કશોપમાં મદદનીશ તરીકે જોડાયા. ત્યાં મોટર અને સ્કૂટર રિપેર કરવાનો ધંધો હતો. કામ શીખતા શીખતા અતુલભાઈના હાથમાં એ કારીગરી આવી ગઈ. એમની સાચી મહેનત, સમયસર હાજરી અને ઈમાનદારીથી માલિક પણ ખુશ. સમય સાથે અતુલભાઈ વિચાર્યું કે બીજાના કામમાં આખી જિંદગી પસાર કરવી નથી મારે, મને પોતાનો ધંધો જ કરવો છે. એમણે થોડા પૈસા બચાવ્યા, થોડા લોકો પાસેથી ઉધાર લીધા અને એક નાનકડું મોટર ગેરેજ શરૂ કર્યું.
શરૂઆતમાં તો ગ્રાહકો ઓછા મળતા, ક્યારેક આખો દિવસ રાહ જોઈને પણ કોઈ વાહન ન આવતું. પણ અતુલભાઈની ધીરજ એ ડગતી નહોતી. ગ્રાહક આવે કે ન આવે, દુકાન તો સમયસર ખુલી જવી જોઈએ, એમનો સિદ્ધાંત હતો. ધીમે ધીમે એમની ઈમાનદારી અને કામની કસોટીથી લોકો એ વિશ્વાસ રાખવા લાગ્યા. અતુલભાઈ પાસે ગાડી આપશો તો સાચું કામ કામ જ થશે, એમ લોકો એકબીજાને કહેવા લાગ્યા. થોડા વર્ષોમાં તેમનું ગેરેજ ગામમાં નામદાર બન્યું. ઘરમાં આવક વધી, માતાને આરામ મળ્યો. અતુલભાઈએ પોતાના જીવનમાં પહેલી વાર એ અનુભવ્યું કે સંઘર્ષ પછીનું સુખ કેટલું મીઠું હોય છે. જીવન ધીમે ધીમે સ્થિર બન્યું. સમય આવતા અતુલભાઈના લગ્ન થયા. પત્ની સરળ સ્વભાવની, ઘર સંભાળનારી અને સાથીદાર રૂપે દરેક કઠિન પરિસ્થિતિમાં ઊભી રહેતી. દીકરીનો જન્મ થયો ત્યારે ઘરમાં નવરાશ આવી ગઈ. પછી દીકરો થયો ત્યારે માતાએ કહ્યું, હવે તો મારા દીકરા અતુલનો વંશ આગળ વધશે. અતુલભાઈને લાગ્યું કે જીવનની બધી મુશ્કેલીઓ હવે પાછળ રહી ગઈ. ધંધો ચાલે, ઘર ચાલે, બાળકો ભણે, બસ જીવનની ગાડી પાટા પર ચડતી ગઈ. અતુલભાઈનું જીવન ધીમે ધીમે સુખાળ બની ગયું હતું. બાળકો ભણતા થયા, ધંધો સારી રીતે ચાલવા માંડ્યો અને સમાજમાં પણ તેમનું નામ થવા માંડ્યું. વર્ષોથી કરેલી મહેનત હવે ફળ આપતી હતી. દીકરી ભણવામાં સારી હતી. તેના લગ્ન પણ સારા ઘરમાં કરાયા. સાસરે વળતી વખતે એ અતુલભાઈની આંખોમાં ખુશીના આંસુઓ હતા. એમને લાગ્યું કે દીકરીનું જીવન હવે સંભાળી લીધું છે. દીકરો પણ ભણ્યો અને પિતાના ગેરેજના કામમાં ક્યારેક હાથ બગાડતો. અતુલભાઈને આશા હતી કે આવનારા સમયમાં દીકરો ધંધો સંભાળી લેશે. સમય આવતા દીકરાના લગ્ન પણ કરાયા. એ આખું ઘર આનંદથી ખીલી ઉઠ્યું. પણ કહેવાય છે ને, સુખ કદ સદાય કાયમ નથી રહેતું. એક દિવસ અચાનક અતુલભાઈની પત્ની ગંભીર રીતે બીમાર પડી. ઘણા મહિના સુધી સારવાર ચાલતી રહી. અતુલભાઈ અને બાળકો તમામ પ્રયત્નો કરતા રહ્યા, પરંતુ કિસ્મતને જે સ્વીકાર્ય હતું તે ટાળવું મુશ્કેલ હતું. અંતે પત્નીનું અવસાન થયું. અતુલભાઈને લાગ્યું જાણે જીવનનો આધાર જ છીનવાઈ ગયો. વર્ષોથી જીવનસાથી રહી, દરેક સુખ દુઃખમાં એ સાથ આપનાર વ્યક્તિ એક પળમાં દૂર થઈ ગઈ. ઘરમાં ચારેય બાજુ શાંતિ છવાઈ ગઈ. દીકરાના લગ્નને થોડા વર્ષો થયા હતા અને આ દરમિયાન એક પૌત્ર થયો. પૌત્રના નિર્દોષ ચહેરા, કિલકારીઓ અને રમકડામાં અતુલભાઈએ પોતાના ખાલીપાને પૂરવાનો માર્ગ શોધ્યો. બાપુજી, બાપુજી એમ બોલીને પૌત્ર જ્યારે દોડી આવે ત્યારે અતુલભાઈનું હૃદય ખુશીથી ભરાઈ જતું.
અતુલભાઈ વધારે સમય પૌત્ર સાથે જ પસાર કરતા. ક્યારે તેને રમાડતા, ક્યારેક સ્કૂલ સુધી લઈ જતા, ક્યારેક બજારમાંથી શાકભાજી અને જરૂરી વસ્તુ લઈ આવતા. આ રીતે તેઓ ઘરના કામમાં પણ મદદરૂપ રહેતા. દીકરો વહુ કામમાં વ્યસ્ત રહે તો અતુલભાઈને લાગતું કે હું પણ પરિવાર માટે કંઈક કરી રહ્યો છું. સમય ધીમે ધીમે પસાર થતો રહ્યો. ઘર બહારથી તો બધું સારું લાગતું, પણ અંદરથી પરિસ્થિતિ બદલાતી હતી. વહુનો સ્વભાવ બદલાવા માંડ્યો. નાની નાની વાતોમાં ગુસ્સો કરવો, પતિ સાથે ચડામણ કરવી અને ક્યારેક સસરા વિશે નકારાત્મક વાતો કરવી એ રોજિંદી વાત બની ગઈ. અતુલભાઈ ક્યારેક કંઈ બોલતા નહીં. એમને લાગતું કે જેમને યુવાની છે, ઘરની ગાડી ચલાવવી છે, તેમને મન મુજબ ચાલવા દઈ દઉં. પણ ધીમે ધીમે દીકરા પર વહુનો પ્રભાવ વધતો ગયો અને ઘરમાં કંકાસ શરૂ થયો. શરૂઆતમાં અતુલભાઈ વિચારતા કે વહુનો સ્વભાવ થોડો ગરમ છે, સમય જતા બધું ઠીક થઈ જશે. પરંતુ સમય જતા પરિસ્થિતિ વધુ ખરાબ થવા લાગી. વહુ રોજે રોજ નાની નાની બાબતોમાં પતિ સાથે ઝઘડતી. ક્યારે ભોજન મોડું બન્યું હોય તો ગુસ્સો, ક્યારેક સસરા વિશે ટિપ્પણીઓ કે ઘરમાં બધું તેમના કારણે જ બગડે છે. અતુલભાઈ મૌન ધારણ કરતા. તેમને લાગતું ઘરનું સુખ શાંતિમાં છે, જો હું બોલીશ તો દીકરો વધુ પરેશાન થશે. પરંતુ વહુ પોતાની માતા સાથે ફોન પર ઘણીવાર એ વાત કરતી અને ત્યાં પણ એ ફરિયાદો જ કરતી. મારા સસરા ઘરમાં હોવા મને જરા પણ ગમતું નથી. પતિને કહું છું કે અલગ રહેવા દો, પણ એ હિંમત નથી કરતો. એવો અવાજ ઘણીવાર અતુલભાઈના કાને પડતો. દીકરો શરૂઆતમાં પિતાની બાજુ લેતો, પણ રોજે રોજ પત્નીનું કાન ભરવું, વાતોનું જાળું અને ઝઘડાઓથી તે થાકવા માંડ્યો. મારી પત્ની આખો દિવસ ઘરનું કામ કરે છે અને બાપુજી ઘર પર હોય એટલે એને તકલીફ પડે છે, એવી વાત વહુ વારંવાર કરતી. અંતે એક દિવસ દીકરાએ સીધું પિતાને કહી દીધું, બાપુજી, ઘરનું વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે. મારી પત્નીને તમારી હાજરીમાં કામ કરવામાં તકલીફ પડે છે. તમે જો નીચે ગેરેજમાં રહેવા જશો તો અમને સરળ થશે. આ શબ્દો સાંભળી અતુલભાઈના હૃદયમાં જાણે કોઈએ તલવાર મારી હોય એમ લાગ્યું. હું મારા દીકરાના ઘરમાં આડો હોઉં છું? મેં તો કદી એવું કર્યું જ નથી. એમનું અંતર મન ચીસ પાડતું, પણ મોઢેથી કશું બહાર ન આવ્યું. માત્ર એક નબળું સ્મિત કરીને એ અતુલભાઈ બોલ્યા, બરાબર છે બેટા, તમારું સુખ જ મારા માટે સૌથી મોટું સુખ છે. જો મારે નીચે રહેવું પડે તો હું રહી જઈશ. તે દિવસથી અતુલભાઈ પોતાના જ ઘરના નીચે આવેલા મોટર ગેરેજમાં રહેવા લાગ્યા. ત્યાં જ એક ખૂણામાં પથારી પાથરી, થોડા કપડાં ને જરૂરિયાતની વસ્તુઓ ગોઠવી દીધી. ઉપર ઘર હતું પોતાના દીકરાનું, વહુનું અને પૌત્રનું, અને નીચે ગેરેજમાં એકલતા, મૌન અને યાદો. હવે તેઓ સવારે વહેલા ઉઠતા, બજારમાંથી શાકભાજી લાવતા, પૌત્ર માટે ચોકલેટ કે રમકડું લાવતા, પછી સીધા ગેરેજમાં જ જતા. પૌત્ર ઘણીવાર દોડીને બોલતો, બાપુજી, ઉપર આવો ને. પણ વહુ તેને સમજાવતી, બાપુજીને નીચે રહેવું ગમે છે બેટા. અતુલભાઈએ મનમાં ઠાન્યું કે જો મારો દીકરો અને વહુ રાજી હોય તો તેમાં હું પણ રાજી. મારું જીવન તો હવે તેમને સુખ આપવાના માટે જ છે. એક દિવસ એવું બન્યું કે અતુલભાઈ શાકભાજી લઈને ઉપર જઈ રહ્યા હતા. હાથમાં ભરેલો થેલો પગથિયા પર ચડતા ચડતા એ અચાનક તેમને વહુનો અવાજ સંભળાયો. વહુ ફોન પર પોતાની માતા સાથે વાત કરતી હતી. હું તો હજી સહન કરી રહી છું, નહીં તો ક્યારનો આ વૃદ્ધને ઘર બહાર કાઢી દીધો હોત. મારા પતિને પણ કહું છું કે આખો દિવસ આ ગેરેજમાં કેમ રાખવું, સીધો વૃદ્ધાશ્રમ મોકલી દઈએ. આ શબ્દો અતુલભાઈના કાનમાં પડતા જ તેઓ થંભી ગયા. હાથમાંનો થેલો કાંઈક ભારોભાર લાગ્યો. આંખોમાંથી એ પાણી વહી નીકળ્યું. જે દીકરા માટે મેં આખું જીવન આપી દીધું, એની પત્ની આજે મને બોજ સમજે છે. અતુલભાઈ શાંતપણે પાછા વળી ગયા. કશું બોલ્યા નહીં, પણ અંદરથી તૂટી પડ્યા કે વહુનો ફોન પરનો અવાજ અતુલભાઈના કાનમાં ગુંજતો રહ્યો. સીધો વૃદ્ધાશ્રમ મોકલી દઈએ. આ શબ્દો એમના મનમાં જાણે આગ લગાવી ગયા. એ સીડીઓ પરથી પાછા વળી ગયા. તેઓ ધીમે ધીમે ગેરેજમાં આવી બેઠા. આંખોમાંથી આંસુ વહેતા રહ્યા. મનમાં અનેક વિચારો આવતા ગયા. શું હું ખરેખર મારા જ ઘરમાં બોજ છું? શું મારા દીકરાને હવે મારી જરૂર નથી? જે જીવન મેં એમના માટે સમર્પિત કરી દીધું એનું ફળ આવું મળવું? તે રાત અતુલભાઈને ઊંઘ જ ન આવી. આખી રાત તેઓ છત તાકી વિચારો કરતા રહ્યા. જીવન આખું સંઘર્ષમાં પસાર કર્યું, સંતાનો માટે બધું કર્યું. હવે જરા શાંતિથી જીવું એવી આશા રાખી હતી, પણ હવે તો આ ઘર પણ મારું નથી. પણ પછી અંદરથી એક અવાજ આવ્યો કે રડવાથી કશું થવાનું નથી. હવે તારે તારી ઓળખ બદલવી પડશે. તું હવે માત્ર અતુલ નથી, તું બનશે આતુભાઈ, એવો માણસ જે પોતાના દીકરાઓને સબક શીખવશે.
સવારે જ્યારે એ પૌત્ર દોડી આવ્યો અને બોલ્યો, બાપુજી, રમવા આવો ને. ત્યારે અતુલભાઈએ તેના માથા પર હાથ ફેરવી કહ્યું, હા બેટા, રમશું, પણ હવે બાપુજી થોડો બદલાશે. એમણે નક્કી કર્યું કે હવે પોતાની અવગણના સહન નહીં કરે. પણ ઝઘડો કરવો કે ગાળો આપવી એ તેમનો સ્વભાવ નહોતો. તેમનો માર્ગ હશે શાંતિપૂર્વકનો પાઠ, એવો પાઠ કે દીકરો અને વહુ બંનેને સમજાય કે માતા પિતાનું સ્થાન શું છે અને વૃદ્ધોના આશીર્વાદ વગર ઘરનું સુખ એ ક્યારેય કાયમ રહેતું નથી. અતુલભાઈએ ગેરેજને ગંદકીમાંથી સાફ કર્યું, જૂના સામાન ગોઠવ્યા, દુકાનને થોડું સુધાર્યું અને ફરીથી નાનું કામ શરૂ કર્યું. ગ્રાહકો આવવા માંડ્યા. લોકો કહેવા લાગ્યા, અરે આતુભાઈ, તમે તો ફરી ધંધામાં લાગી ગયા. આજે તમારું કામ પહેલા જેવું જ એ સચોટ છે હો. ત્યારે હવે ગામમાં તેઓ ફરીથી એ આતુભાઈ તરીકે ઓળખાવા માંડ્યા. ઘરે ઉપર દીકરા વહુને લાગ્યું કે વૃદ્ધ તો હવે પોતાની દુનિયામાં વ્યસ્ત થઈ ગયા છે. તેમને ખબર જ ન પડી કે આ દુનિયા એક દિવસ એમને જ એ જીવનનો પાઠ શીખવા જઈ રહી હતી. વહુનું વર્તન હજી એ જ હતું. તે પોતાની માતા સાથે વારંવાર વાત કરતી કે હવે તો સસરા ગેરેજમાં જ રહે છે, મને ઘર ચલાવવા સરળ થઈ ગયું છે. પણ કિસ્મતના ખેલે જલ્દી જ પરિસ્થિતિ બદલાવાની હતી. આતુભાઈના અનુભવો અને મહેનતથી ગેરેજ ફરી ઉભરાયું. દીકરો ધીમે ધીમે સમજવા માંડ્યો કે પિતાના માર્ગદર્શન વગર ધંધો અશક્ય છે. ગ્રાહકો પણ વારંવાર વખાણ કરતા, આતુભાઈ જેવો માણસ જો ઘરમાં હોય તો એ ઘર ક્યારેય ખાલી નથી રહેતું. દીકરો વહુને હવે સમજાયું કે તેઓ જે માણસને બોજ સમજી રહ્યા હતા એ જ માણસ એ તેમના ઘરનો આધાર છે. એક સાંજ વહુએ એ અતુલભાઈના ચરણ સ્પર્શ કરી કહ્યું, બાપુજી, મને માફ કરો, મેં તમને ક્યારેય સાચી રીતે સમજી જ નથી, સમજી નથી શકી. તમે આ ઘરની લાજ છો, બોજ નહીં. આ સાંભળી અતુલભાઈની આંખોમાં પાણી આવી ગયું, પણ એણે પ્રેમથી વહુના માથા પર એ હાથ ફેરવી અને કહ્યું કે બેટા, જીવનમાં ભૂલાય છે, સમજ પડે એ જ સબક છે. તું મને તારી માતા સમજી લે છે, હું તને હંમેશા માફ કરીશ. પછી દીકરાએ પણ નમ્રતા સાથે પિતાને કહ્યું કે બાપુજી, તમે અમારું બધું છો. હવે તમે નીચે નહીં રહો, ઉપર જ અમારો સાથે રહેશો. આતુભાઈએ સ્મિત સાથે જવાબ આપ્યો, હું તો હંમેશા તમારો જ હતો, ફક્ત તમારે એ સમજવું બાકી હતું.
તે દિવસથી આખું ઘર ફરી પ્રેમ અને સન્માનથી ગુંજી ઉઠ્યું. પૌત્ર ખુશ, દીકરો ગૌરવ અનુભવે અને વહુ હવે પિતા સમાન સસરાની એ સેવા કરવા તત્પર. જીવનના અંતે અતુલભાઈ એક વાત સ્પષ્ટ કરી દીધી કે માતા પિતા ક્યારેય એ બોજ નથી હોતા, તેઓ ઘરના આશીર્વાદ છે, જેમના સંઘર્ષના પાયા પર ઘરની ઇમારત ઊભી થાય છે. એમને અવગણશો તો ઘરનું સુખ એ ક્યારેય એ ટકતું નથી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.